સ્વાગત છે ખેડૂત મિત્રો. હવે આપણે છે આપણે પ્રાંતિજ તાલુકાના એક બાગાયત ખાતાની કચેરીએ. હવે અહીંયા આપણે મનુ કાકા આપણે શીખાડશે કે આંબામાં જે નૂતન કલમ હોય તે કેમ વાળવામાં આવે છે. તમે ઘરે પણ આસાનીથી નૂતન કલમ વાળી શકો છો અને તેનું તમે ઘરે પણ રોપડામાંથી કલમ તૈયાર કરી શકો. તો તે આખે આખી કેમ તૈયાર કરવી તેમાં માત્ર બ્લેડની મદદથી અને એક આપણે આવા રોપડાની મદદથી અને એક આવી ડાળખીની મદદથી કલમ કેમ તૈયાર કરવી તે હું તમને આખે આખું અત્યારે બતાવીશ. તો પહેલાં તો તમારે જે કલમ વાળવાની હોય તો એક આવો રોપ લેવાનો હોય છે. પહેલાં તમે જ્યારે કેરી ખાઈને ગુટલા ફેંકી દેતા હોય તે ગુટલો ફેંકવાનો નહીં, પણ તો એક આવું જબલું હોય, આવું જબલું માર્કેટમાંય મળે છે અથવા તો એક જબલું લઈ લેવાનું અને એમાં ગોટલો માટીમાં ભરી અને નાખી દેવાનો. હવે આ ગોટલો જ્યારે વરસ દિવસનો થાય, આ એક વરસ દિવસનો રોપડો છે. હવે આ વરસ દિવસનો થાય ત્યારે આની અંદર તમે કલમ વાળી શકો. હવે આમાં કલમ વાળવામાં ઉપર તમારે જે કલમની ડાળ લેવાની હોય તે એક વ્યવસ્થિત તમારે જેની કલમ વાળવાની હોય, ધારો કે કેસરની વાળવાની હોય તો કેસરનો જે આંબો હોય તેનામાંથી એક હેલ્ધી એક યોગ્ય ડાળખી પસંદ કરવાની. ડાળખી કઈ પસંદ કરવાની? ડાળખી નીકળ્યાના એના છ મહિના અથવા તો સાતક મહિના જેવું થાય એવી ડાળખી પસંદ કરવાની. અને ખૂબ નવી ડાળખી પસંદ નહીં કરવાની. જેમ કે આ બે ડાળખી હું તમને બતાવું તો આ એક ડાળખી બે મહિનાનો આસપાસ આનો સમયગાળો છે, એટલે કે નીકળીને બે મહિના થયા અને આને પાંચથી છ મહિના જેવું થયું છે. તો તમે કઈ રીતના ઓળખી શકો? તો કે આ ડાળખીના જે પાંદડા છે તથા આની જે જે આપણે સ્ટેમ કહીએ એનો કલર છે તે આછા લીલા કલરનો છે. અને આ જૂની ડાળખી છે પાંચથી છ મહિના થયો, આનો કલર છે તે આમ એકદમ ઘાટા લીલા કલરનો છે. આના જે થડનો અને જે પાંદડાનો કલર છે એના ઉપરથી ઓળખી શકો. તો આ તમારે જે જૂની ડાળખી છે એ પસંદ કરવાની છે, આ ડાળખી પસંદ કરવાની નથી. તો આ ડાળખી પસંદ કરી અને ત્યારબાદ આમાં એક વેતનો અંદાજ લઈ, જો તમે નવું શીખતા હોય તો બેથી ત્રણ વેત ઊંચું તમે કલમ વાળી શકો. એટલે શું, જો તમારી કલમ અહીં સક્સેસફુલ ન થાય તો ત્યારબાદ ત્યાંથી કટ લઈ અને પાછી અહીં વાળી શકો. અને જો તમે તમને થોડું ઘણું આવડતું હોય તો એક આમ એક વેતનો માપ લઈ અને ત્યાંથી કટ કરી અને પછી આખી કલમ વાળવાની હોય છે. કલમ કઈ રીતના વાળવાની હોય છે આપણે મનુ કાકા શીખવાડશે. લગભગ ત્રીસેક વર્ષથી તે કલમ વાળે છે અને તે આ કામમાં લગભગ એક્સપર્ટ થઈ ગયા છે. મનુ કાકા શીખવાડજો. એક બ્લેડની મદદથી તમે વાળી શકશો. તો તમે નવા હોય, નવા શીખતા હોય તો બેથી ત્રણ વેત ઊંચેથી લઈ શકો. જો તમારે અહીં વ્યવસ્થિત ન લાગે તો તમે પાછું એક વેત નીચે કાપી અને શીખી શકો. તો આ ડાળખી છે તે આપણે કલમની ડાળખી છે, તેમાં કટ મારી અને જે વધારાના જે પાન હોય તે કાપી નાખવાના.
હવે આમાં કઈ રીતના કટ લેવાનો તે આપણે આ જે આ રોપ છે તેમાં એક વચ્ચે તમારે ઊભો ચીરો મારી દેવાનો. તમારા સ્ક્રીન ઉપર હું ફોટો એક મૂકી દઉં છું, એના ઉપરથી તમને ખ્યાલ આવે કે કઈ રીતના આમાં એક કટ લેવાનો. હવે આ જે કલમની ડાળખી છે એમાં આ રીતના મનુભાઈ તમને દેખાડે એ રીતના બે બાજુથી કટ લેવાનો. આપણે જે તીર હોય, તીરનો જે પ્રમાણે આકાર હોય બે બાજુથી અણીવાળો, એ રીતના આમાં આકાર ગોઠવવાનો છે, જે તમને આ સ્ક્રીન ઉપર ફોટો દેખાડે છે એ. તો સિમ્પલી આવું ગોઠવ્યું અને જે આ તમે વચ્ચે ચેકો પાડ્યો એ ચેકામાં નાખી દઉં. અને ત્યારબાદ શું કરવાનું છે, એક તમારે પ્લાસ્ટિકની થેલી જેવું લો, આપણે જે સિમ્પલી માર્કેટમાં જે સોડાની થેલી આવે કે જે આમ ટૂંકમાં તમે લાંબી કરો ને ખેંચાઈ જાય, એવી એક આવી થેલીની પટ્ટી લેવાની છે. અને જ્યાંથી વાળ્યું તેની નીચેની સાઈડથી વીંટળવાનું શરૂ કરવાનું હેતી, જે તમે આખે આખી કલમ વાળી અને ચેકા લીધા, આખો કટ લીધો, તે કમ્પ્લીટ જે પ્લાસ્ટિકની પટ્ટી છે તેના દ્વારા તેમાં હવાની અવર જવર ન થઈ શકે એ રીતના બાંધી દેવાનું છે. આ તમારી કલમ તૈયાર થઈ જાય. તમે જો શરૂઆતમાં શીખતા હોય તો થોડું ઘણું તમને વાર લાગી શકે. એક બ્લેડની મદદથી અથવા તો કટિંગ કરવા માટે એક એનું સ્પેશિયલ અલગથી ચાકુ પણ આવે છે, જેને આપણે grafting knife કહે છે, એની મદદથી અથવા તો આ બ્લેડની મદદથી પણ કરી શકાય અને આ પણ આવી રીતના પણ કરી શકાય. હવે આ તમે શરૂઆતમાં શીખતા હોય ત્યારે ઊંચી, અને જો તમે આ કામમાં તમને ફાવટ આવી જાય ત્યારે એક વેધ એટલે કે અહીંથી પણ તમે કલમ વાળી શકો. હજી એકવાર વાળીને બતાવી દો મનુભાઈ, એટલે આપણે પાછા એકવાર તમને વાળીને બતાવે. હવે જાન્યુઆરી મહિનાના શરૂઆતમાં અથવા તો આ સમયગાળા દરમિયાન તમે આ કલમ વાળી શકો. ઉનાળામાં વાળશો તો તમે એનો જે સફળતાનો રેશિયો રહે એ ખૂબ જ ઓછો છે, કારણ કે ઉનાળામાં જે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, તેના કારણે કલમ નિષ્ફળ જવાનો એક બીક રહેતી હોય.
આવી રીતના નીચે કોઈ પણ ગોટલો અને ઉપર જે તમારે કલમ વાળવાની હોય, કેસર તમારે વાળવી હોય તો ઉપર ગમે તે કેસરની ડાળ લઈ અથવા તો જે હાફૂસ આવે છે, તોતાપુરી આવે છે, જે તમારે કરવું હોય તે ઉપરની ડાળ લઈ અને આવી રીતના આને નૂતન કલમ કહે છે. અને આવી રીતના તમે કલમ વાળી શકો તમે ઘરે જ. અને આ હાવ સિમ્પલ અને સાદું છે, આમાં કંઈ કશું જ નવીન નથી. આભાર.
આપણી કલમ વાળું લાવી દઈએ તો
હવે આ એક કલમ તૈયાર થઈ ગયેલ છે, પહેલાંની વાળેલ હતી અને વ્યવસ્થિત ઉપર ફૂટ આવી ગયેલ છે.
તૈયાર.
હવે ઉપરની ફૂટ વ્યવસ્થિત આવી જાય બે ત્રણ મહિને તમને એમ લાગે, પછી તમે આ પ્લાસ્ટિકમાં કટ મારી અને આ પ્લાસ્ટિક છે તે કાઢી શકો. અને ત્યારબાદ જમીનમાં એટલે સુધીનો ખાડો કરી બ્લેડેથી આ કાપી અને નીચે નાખી શકો. હવે આપણે જોઈએ કલમ, કલમમાં આપણે તીર જેવું ટૂંકમાં કટ મારવાનું છે, ત્યાં તમે જોઈ શકો છો આ કટ મારેલ છે. આ બે બાજુથી અહીંયા એક તીરનું જે રીતના હોય, હું તમને ફોટો સ્ક્રીન ઉપર દેખાડું એ રીતના. અને ત્યારબાદ જે આપણે જે રોપામાં કટ મારી હોય તેમાં નાખી દેવાનું અને પ્લાસ્ટિક બાંધી દેવાનું, એટલે તમારી કલમ તૈયાર થઈ જાય. મનુભાઈ, આભાર તમારો. આભાર દર્શક મિત્રો.